Hello my dear friends, હું નિમિષા પ્રજાપતિ તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતીઓના ફેવરેટ થેપલાની રેસીપી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે એક મોટી વાટકી ઘઉંનો લોટ, અડધી વાટકી બાજરીનો લોટ અને બસો ગ્રામ લીલી મેથી ધોઈને સુધારીને રાખી છે. તો હવે આપણે થેપલા બનાવવા માટે લોટ બાંધી લઈશું. તો એક વાસણમાં ઘઉંનો લોટ, બાજરીનો લોટ અને સુધારેલી લીલી મેથી, તેમાં એક ચમચી સૂકું મરચું, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, મરચાંની પેસ્ટ, જેમાં મેં ત્રણ લીલા મરચાં અને સાતથી આઠ કળી લસણ લીધું છે, બેથી ત્રણ ચમચી તલ, તેની અંદર દોઢ ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને લોટ સાથે સરખી રીતે મિક્સ કરી દઈશું. તમે આની અંદર અજમો કે દહીં પણ એડ કરી શકો છો. હવે આપણે સરખી રીતે મસાલાને મિક્સ કરતા જઈશું અને સાથે સાથે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. લોટ બાંધતી વખતે દોઢ ગ્લાસ જેટલા પાણીની જરૂર પડશે. લોટને એકદમ સરખી રીતે મસળીને બાંધી દઈશું, જેથી થેપલા એકદમ સોફ્ટ બનશે. હવે તમે જોઈ શકો છો કે થેપલા બનાવવા માટે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. લોટને મેં દસ મિનિટ રેસ્ટ થવા દીધો હતો. દસ મિનિટ પછી હવે આપણે થેપલા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. હવે એક લુવો બનાવી જરૂર પ્રમાણે લોટ લેતા જઈશું અને થેપલા વણતા જઈશું. આટલા બાંધેલા લોટ પ્રમાણે ચૌદથી પંદર જેટલા થેપલા બનીને તૈયાર થશે. થેપલા તમારે લો ફ્લેમ પર નહીં પણ હાઈ ફ્લેમ પર ચડવા દેવાના છે.
થેપલાને તવીમાં નાખ્યા બાદ ચારે બાજુ એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ત્રીસ સેકન્ડ ચડવા દઈશું. ત્યારબાદ આપણે થેપલાને પલટાવી દઈશું અને ઉપરની સાઈડ પર એક ચમચી તેલ લગાવી દઈશું અને ધીરે ધીરે ચડવા દઈશું અને સાથે સાથે હલકા હાથે દબાવતા રહીશું. હવે આપણું થેપલું ચડીને તૈયાર થઈ ગયું છે. હવે આ જ રીતે આપણે બીજા થેપલા પણ બનાવી દઈશું. આ રીતે બનાવેલા થેપલા એકદમ સોફ્ટ બનશે. આ થેપલા તમે દહીં, ચા કે ચટણી સાથે ખાઈ શકો છો. આ રીતે બનાવેલા થેપલા બેથી ત્રણ દિવસ માટે સ્ટોર કરી શકો છો. નાની નાની પિકનિક કે મુસાફરીમાં હળવા નાસ્તા તરીકે પણ આપણે યુઝ કરી શકીએ છીએ. હવે આપણા ગુજરાતીઓના થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તમને આ મારી થેપલાની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને મારી આ ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીશું નવી રેસીપી સાથે.